લાંબા સમયના વિરામ બાદ ભરૂચના અંકલેશ્વર અને હાંસોટ પંથકમાં મેઘરાજાની ફરી એકવાર એન્ટ્રી થઈ છે. આજ રોજ બપોરના સમયે કાળા ડિબાંગ વાદળોની ફોજ સાથે મેઘરાજાની શાહી સવારી આવી પહોંચી હતી. ત્યારબાદ ધોધમાર વરસાદ વરસ્યો હતો. અંકલેશ્વર અને હાંસોટના ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા અડધો કલાકથી આ રીતે જે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. હવામાન વિભાગ દ્વારા પણ જે આગાહી કરવામાં આવી છે તે મુજબ જે વરસાદ છે તે વરસી રહ્યો છે અને તેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તો બીજી તરફ જે ખેડૂતો છે તો ખેડૂતોએ પણ જે છે તે રાહતનો શ્વાસ લીધો છે. છેલ્લા એક અઠવાડિયાથી મેઘરાજા જાણે ગાયબ થઈ ગયા હતા, ત્યારે ફરી એકવાર મેઘરાજાની એન્ટ્રી થતાં જે ધરતીપુત્રો છે અને સાથે લોકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે નવરાત્રિના સમયમાં પણ આ જ રીતે મેઘરાજાની એન્ટ્રી થશે, ત્યારે આગામી ચોવીસ કલાક ભરૂચ સહિત દક્ષિણ Gujarat માં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જય વ્યાસ, Connect Gujarat, Ankleshwar.